ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર 1 ઉપર ટ્રેક્ટર આવેલું છે, સોનાલીકા RX 60 ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં ઘરઘરાવું ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો રિમોટ ટાયર છે, નવા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો powerful engine, self start, wiring સારું, નવી બેટરી, લુકો સ્ટ્રાઇકર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. છત્રી સારી, કંપની કલર ટ્રેક્ટર છે કે ટ્રેક્ટરમાં સડો જોવા નહીં મળે. મોડલ છે 2011નું મોડલ, વન ઓનર. માલિકે આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 2,35,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. રૂબરૂ બેઠક તાલમાં જાવશો તો ભાવ થઈ જશે. આ સોનાલીકા RX 60 ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. વનરાજભાઈને કૌશિકભાઈ પાસે. વનરાજભાઈને કૌશિકભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતોએ આપણી ચેનલ ઉપર જ્યારે જસ્તાવાની હોય, ગાય ભેંસ વેચવું હોય, ટ્રેક્ટર વેચવું હોય, ટેલર વેચવું હોય, બાઇક વેચવું હોય, કોઈ બી વસ્તુ વેચવું હોય તો આપણી ચેનલ ઉપર આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247222549 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, એરો ઉપર ટચ કરશો માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.